નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે મારા ભાઈઓ તથા બહેનોને. તો ચાલો, તમારો વધારે સમય ન લેતા કહાની શરૂ કરીએ. સમી સાંજના નોકરીએથી છૂટતા રાજસિંહ માતાના માટે ચણિયો લેવા દુકાને ગયા. ત્યાં ખરીદી કરતી છોકરીઓ તેની સામું જોઈ હસવા લાગી, પણ રાજસિંહને માતા માટે ચણિયો ખરીદતા કોઈ ગમે તે બોલે તેનો કાંઈ ફરક પડે તેમ ન હતો, કેમ કે તે એક વિવેક, શાંત અને શૂરવીર પુરુષ હતો. જુવાનીમાં પ્રવેશે તે પહેલા જ તેના પિતા ગુજરી ગયા. કોલેજ બાદ તેણે નોકરી શરૂ કરી દીધી હતી અને માતાને વહાલથી સાચવતો. માતા બોલે તે પહેલા જ જાતે ખરીદી કરી સામે મૂકી દેતો હતો. અચાનક દુકાન બહાર કોલાહલ સંભળાયો. પેલી તેના પર હસનારી છોકરીઓ જોઈને ખૂબ ડરી જતા બોલી, અરે બાપરે, આ કેવો આશિક છે? જબરજસ્તી પ્રેમ કરવા બિચારી રાજલને દબાણ કરે છે. ક્યાં એસિડ છાંટી દેશે તો રાજલનું જીવતર બગડી જશે. રાજસિંહે ધીરેથી ચણિયો પ્લાસ્ટિકની બેગમાં મૂકીને જોયું તો એસિડની બાટલો લઈને એક યુવક છોકરીનો હાથ પકડીને ધમકી આપી રહ્યો હતો કે અગણીએ જ મને આઈ લવ you બોલ બધા સામે, નહીતર એસિડ છાંટી તારું મોઢું એવું કરી દઈશ કે કોઈના સામું જોઈ નહીં શકે. દુકાનવાળાએ પેલી છોકરીઓને પૂછ્યું, તમે આ દીકરીને ઓળખો છો? હા, અમારી સાથે ભણે છે. રાજલના પિતા ખૂબ જ પૈસાવાળા છે, પણ આ ખૂબ જ સીધી છોકરી છે અને આ કોલેજનો લફંગો યુવક વિકી ક્યારનોય તેની પાછળ પડ્યો છે, પેલી યુવતી બોલી. દુકાનદાર જીવ બાળતા બોલ્યો, અરે રે, આના કરતા તો અમારું ગામડું સારું હો. એટલામાં બધા લોકો જોઈ રહ્યા છે, તોય આ એક લફંગો અને તેના બે મિત્રો બિચારીને કેવી હેરાન કરે છે. લાગે છે કે ધરતીનું શૌર્ય ખૂટી ગયું છે. જણનારી માં હવે જોર જ રહ્યા નથી. એ જ ઘોડા, એ જ અસવાર, એ જ બખ્તરિયા પલાણ નથી ખૂટ્યા ધાવણ ધરાના નથી મટી હજી મર્દની ઓળખાણ. રાજવીરના મોઢે શૌર્ય છલકતો દોહો સાંભળતા જ બાજુમાંથી એક યુવતી બોલી, બધા છોકરાઓ તારી જેમ જ મોટી વાતો કરે છે, પણ તેને બચાવવા કોઈ જ નથી આવતું.
તું પણ આ ચણિયો પહેરી લે. અરે એવું નથી કે હું ડરું છું, પણ એકવાર હું આમ ઝઘડતા બે પ્રેમીઓને બચાવવા ગયો તો તે બંને એક બની ગયા અને મારો જ વાંક કાઢ્યો પાછળથી. એટલે હું ચૂપ જોતો ઊભો છું, નહીતર. રાજવીરને ગુસ્સામાં મુઠ્ઠીઓ વાળતા જોઈ દુકાનદાર બોલ્યો, દીકરા, તારામાં મને પાણી દેખાય છે, જા જલ્દી તે દીકરીને બચાવી લે, પાછળ જે પણ થાય હું તને સાથ આપીશ. રાજસિંહ ચણિયો પેલી હસનારી છોકરીના હાથમાં પકડાવી સીધો જ સાવજની જેમ ત્યાં ગયો. ટોળું વળીને જોનારને એક જ ધક્કે દૂર ખસેડી સીધો જ વિકી સામે જઈને બોલ્યો, એ નાટક બંધ કર, છોડી દે નહીતર. એ બોલે તે પહેલા જ વિકીના એક ફોલ્ડરિયાએ તેનો કોલર પકડીને કહ્યું, એ હીરો, ભાગ અહીંથી, આ અમારા વિકીની પ્રેમિકા છે, તારે કોઈ લેવા દેવા નથી, તો વચ્ચે ન પડ, નહીતર. પેલા એ છુરી કાઢીને રાજસિંહને દેખાડી. જોનાર બધા જ ડરી ગયા, પણ રાજસિંહ તો નિર્ભય પેલી રાજલ તરફ જોઈ રહ્યો હતો. તેની આંખોમાં ઝળહળતા લાચારીના આંસુડા સુંદર ગુલાબી ગાલ પર ઝાકળ બિંદુની જેમ સોહી રહ્યા હતા. તેની આંખો જાણે મૌન રહીને રાજ પર ભરોસો મૂકી બચાવવા વિનંતી કરી રહી હતી. અરે બેટા, રહેવા દે હવે, આ લોકો ખૂબ જ ખતરનાક છે, તને ક્યાંક વગાડી દેશે. પેલા દુકાનદારે પોતે આ યુવકને એકલો મોકલ્યો હોવાથી છુરી જોતા ડર લાગતા તે બહાર આવીને બોલ્યો, સાવજ પડ્યો પિંજરે તોય ભૂલે ન આપ સ્વભાવ, જદ જદ અવસર સાંપડે ઈ બમણો ખેલે છે દાવ. રાજને શૌર્યનો દોહો બોલતો જોઈ પેલો છુરી બતાવતો ફોલ્ડરિયો હસવા લાગ્યો. એ મોઢું ખોલે તે પહેલા જ સુરવીરનો મુક્કો તેના મોઢા પર વાગતા તેના બે દાંત બહાર પડી ગયા. તે અચાનક હુમલાથી અને દર્દથી બૂમ પાડી ઉઠ્યો અને ગુસ્સામાં રાજને છુરી મારવા જાય તે પહેલા જ રાજસિંહે તેનો હાથ પકડીને પેટમાં એક ફેટ મારતા તેને લોહીની ઉલટી થઈ ગઈ અને છુરી પણ હાથમાંથી પડી ગઈ.
બીજો ફોલ્ડરિયો પાછળથી હાથ વડે રાજની ગળામાં આંટી મારીને બોલ્યો, બહુ ચરબી ચડી છે તને, આજ તો ગળું દબાવીને જ મારી નાખીશ. જોરદાર ઝપાઝપી જામી હો. રાજસિંહ પાછળ હાથ લંબાવી પેલાના વાળ પકડ્યા હતા, પણ પેલો રાજની દબાવેલી ગરદન છોડતો ન હતો. આ જોઈને ખુશ થતો વિકી ગુસ્સામાં બોલ્યો, પિન્ટુડા, છોડતો નહીં, જોરથી દબાવી દે એ હીરોને. રાજસિંહ ધીરે ધીરે લથડી રહ્યો હતો અને પેલો ગરદન વધુ જોરથી દબાવી રહ્યો હતો. રાજસિંહે નીચે બેસીને પેલાનું ગળું પકડીને ખંભે નાખીને જોરથી કુસ્તીનો ધોબી પછાડ દાવ અજમાવીને જોરથી ઉપાડીને નીચે પટક્યો. પેલો દુકાનદાર ડોસો ખુશ થઈને તાળી પાડતા બોલ્યો, વાહ મારા સાવજ, ધન છે તારી જનેતાને. પિન્ટુડો એટલામાં જોરથી પટકાયો હતો કે નીચે પડ્યા પછી પણ બહુમો પાડી રહ્યો હતો. રાજલ પણ હિંમત કરીને બોલી, સાચે જ એક મર્દ પુરુષને આજે જોયો. વિકીને આ રાજલને હિંમત કરી બોલતી જોઈને ખૂબ જ ગુસ્સો આવ્યો. તે રાજલ સામું એસિડનો બાટલો બતાવતા બોલ્યો, તને આ મર્દ પુરુષ લાગે છે? હવે જો તારા મર્દની હાલત. કહેતા રાજલનો હાથ છોડીને એસિડનો બાટલો લઈને રાજસિંહ તરફ દોડ્યો. રાજલ બોલી, નહીં પ્લીઝ વિકી પ્લીઝ. રાજલ બોલે તે પહેલા જ રાજસિંહ સિંહની જેમ બે પગલા પાછળ પડીને દોડીને આવતા વિકી તરફ દોટ લગાવી અને વિકી બાટલામાંથી એસિડ ફેંકે તે પહેલા જ નીચે બેસીને બંને પગે ઘસડાતા વિકીની સાથળમાં એવો જોરદાર મુક્કો માર્યો કે વિકી ઉછળીને બાટલા સાથે નીચે પડ્યો. એસિડ છલકાતા વિકીના બરડા પર પડતા તે બે બૂમો પાડવા લાગ્યો. એસિડનો બાટલો દૂર ઉછળીને પડ્યો એટલે તે બચી ગયો, પણ રાજ ફરી દોડીને નીચે ઊંધો પડેલા વિકીના બરડા પર છલાંગ મારીને ઉપર બેસીને બે મુક્કા જોરથી મારી દીધા. દુકાનદાર ડોસો તાળી પાડવા લાગ્યો હો.
અને રાજલ ઊંધો પડેલા ધૂળવાળા વિકીના વાળ પકડીને બોલી, જોયો મારા મર્દ પુરુષનો પરચો મળી ગયો ને? વિકી ગુસ્સામાં હોવા છતાં પીડાના કારણે બોલી શક્યો નહીં. અને રાજસિંહ રાજલને જોઈ નીચે નજર કરીને ઊભો થઈને પેલી દૂર ઊભેલ દીકરીઓ સામે જોઈને બોલ્યો, બેન બા, લાવો મારો ચણિયો. રાજલને અને બીજા જોનારને નવાઈ લાગી કે આ મર્દ પુરુષ ચણિયો કેમ માગે છે? પેલી છોકરીઓ બોલી, માફ કરજો ભાઈ, અમે તમારી મજાક કરી, તમે તો સાચે જ મર્દ પુરુષ છો. આ ચણિયો તો આ લફંગા વિકીડાને અને આ તમાશો ચૂપચાપ જોનારા કાયર પુરુષોને પહેરાવાની જરૂર છે. ના બેનબા, એ ચણિયો મારી મા માટે લીધો છે. બોલીને રાજ દુકાનદારને ચણિયાના પૈસા આપવા ગયો તો દુકાનદાર ડોસો બોલ્યો, બેટા, હવે આજથી કાયમ માટે તારી મા માટે ચણિયો વગર પૈસે જ લઈ જાજે. દુકાનદાર બોલે તે પહેલા જ તેના ખિસ્સામાં રૂપિયા મૂકતા રાજ બોલ્યો, કાકા, મારી માં માટે તો હું કમાઈ રહ્યો છું, એટલે પ્લીઝ પૈસા લઈ લ્યો. એટલામાં પોલીસ લઈને રાજલના પૈસાદાર પિતા આવી પહોંચ્યા. પોલીસે આ બધાને પકડીને ગાડીમાં બેસાડ્યા અને રાજસિંહને પણ પોલીસ સ્ટેશન આવવા કહ્યું. રાજલ પિતાજીને સઘળી હકીકત જણાવતા બોલી, પાપા, પ્લીઝ આને છોડી દેવાનું કહો, તે ઘેર તેની મા માટે ચણિયો લઈને જઈ રહ્યો છે, તેનો કોઈ વાંક નથી. રાજલના પિતાના કહેવાથી પોલીસે રાજલને છોડી દીધો અને બીજા દિવસે સવારે પોલીસ સ્ટેશન આવવાનું કહીને જીપ રવાના થઈ ગઈ. રાજ પણ રાજલના પિતાનો હાથ જોડી આભાર માની ઘર તરફ ચાલતો થયો. દુકાનદાર બોલ્યો, આજ સાચો મર્દ પુરુષ જોયો જે પારકા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી દે. બીજા દિવસે પોલીસ સ્ટેશન જતા સામેથી પિતા સાથે આવતી રાજલનું અનોખું રૂપ જોઈને રાજ પણ ઘડીક ભાન ભૂલીને તેનું સામું જોઈ જ રહ્યો.
રાજલ તેની પાસે આવીને બોલી, રાજ, કેવી લાગુ છું હું? રાજના મુખેથી શબ્દો સરી પડ્યા, સુંદર, સહજ, સુશીલ, સયાની, ધીર, ગંભીર, મનમોહક સહકુમારી. રાજના મુખેથી અનાયાસે સરી પડેલી પંક્તિ સાંભળી રાજલ ખુશ થઈને બોલી, મર્દ પુરુષની સાથે નારી સન્માનની ભાવના પણ ખૂબ જ દેખાય છે. મને તું ખૂબ જ ગમે છે. રાજ ચમક્યો. જીવનમાં પહેલીવાર કોઈ છોકરી સામે જોયું હતું અને પહેલીવાર જ કોઈ છોકરીએ તેને પસંદ કર્યું હતું. બીજી છોકરીઓ તો રાજને કોલેજમાં પણ જૂનવાણી વિચારોને કહીને અવગણના કરતી હતી. તેથી રાજને ખુશી થઈ અને નીચું જોઈને હરખાતા બોલ્યો, ખૂબ ખૂબ આભાર. શેનો આભાર માની રહ્યો છે રાજ? રાજલના પિતાજી નજદીક આવતા બોલ્યા, આભાર તો અમારે તારો માનવો જોઈએ. રાજલના પિતાને જોઈ રાજ ચૂપ થઈ ગયો. પોલીસ સ્ટેશને બધી પ્રક્રિયા પૂરી કરીને ઘેર જતી વખતે રાજલે રાજનો મોબાઈલ નંબર માગી લીધો. વાતચીત વધવા લાગી અને મુલાકાતો પણ વધતા પ્રેમના બીજ રોપાયા અને ક્યારે વટવૃક્ષ બની ગયો તેની રાજ અને રાજલને ખબર જ ન રહી. રાજે પોતાની આર્થિક પરિસ્થિતિ વિશે અને માતા વિશે રાજલને વાત કરી દીધી હતી. રાજલે પોતાના પિતાને રાજ સાથે લગ્નની વાત કરતા પિતાજી બોલ્યા, બેટા, એકવાર ફરી વિચાર કરી લેજે. રાજ ખૂબ જ ગરીબ, શરમાળ અને જૂની વિચાર સરણી ધરાવે છે અને તું સુખમાં રહેલી અને મોડર્ન છે. પ્રેમને કોઈ દિવાલ નડતી નથી. પિતાજી, મારો નિર્ણય પાકો છે. મારે એક મર્દ અને સ્નેહસભર પુરુષ સાથે લગ્ન કરવા છે, જે મારી રક્ષા પણ કરી શકે અને સ્નેહથી રાખી શકે. રાજલની વાત સાંભળી પિતાજી બોલ્યા, તો ભલે, મને વાંધો નથી. કહીને તે બીજા દિવસે રાજના ઘેર પહોંચ્યા. નાનકડું મકાન જોઈ થોડો ખચકાટ અનુભવતા હતા.
તેમને બારણે ઊભેલા જોઈ રાજની માં બોલ્યા, અલ્યા, કોણ ઊભું છે બારણે? અંદર આવો ને. રાજલના પિતાએ નમસ્તે કહીને બધી માંડીને વાત કરી અને પોતાની દીકરીનું માગું નાખ્યું. રાજની મા તો હરખાઈને બોલ્યા, મને તો કાયમ ચિંતા રહેતી કે મારા આ રાજ્યાને કોઈ છોકરી પસંદ કરશે કે નહીં. મુવો છોકરીઓ જોઈને ડોકી નીચી કરી દે છે, પણ આજ તેના ભાગ્ય ઉઘડી ગયા હોય તેવું લાગ્યું. ભૈલા, મને તો મંજૂર છે. રાજને ગમતી હોય છોકરી તો જલ્દી પરણાવી દ્યો. ધામધૂમથી બંનેના લગ્ન થયા. નાનકડા મકાનમાં પણ સ્વર્ગનો અહેસાસ રાજલને થવા લાગ્યો હતો. રાજની માનો સ્વભાવ જૂનવાણી હોવાથી રાજલને અનેકવાર શિખામણ આપતા, જે રાજલને ગમતું ન હતું. રાજ નોકરીએ જાય ત્યારે બંને વચ્ચે રકઝક થતી રહેતી હતી. રાજ સ્વમાની હોવાથી રાજલના પિતાને ત્યાં નોકરી કરવા રાજી થયો ન હોવાથી પિતાની ઈચ્છાતા હોવા છતાં તેને મદદ કરી શકતા ન હતા. એકવાર રાજને મનાવીને રાજલે પોતાના પિતાની ઓફિસમાં નોકરી કરવા લાગ્યો. સમય ઓછો મળતો હોવાથી કામમાં ઘણીવાર ભૂલ પડતા માં વઢતા હતા, જે રાજલ સહન કરવા ટેવાયેલ ન હોવાથી સામું કદીક ઝઘડી લેતી હતી. હવે એક પુરુષ તરીકે રાજને પત્ની અને માની બંનેની ફરિયાદો સાંભળવી પડતી હતી, પણ બંને ખૂબ જ વહાલ હોવાથી કોઈને પણ ધમકાવીને કહી શકતો ન હતો. બસ રાજની હાલત સુડી વચ્ચે સોપારી જેવી બની ગઈ હતી. ઝઘડા ખૂબ જ વધતા જ રહ્યા અને એકવાર રાજની સામે નાની વાતમાં સાસુ વહુ ઝઘડતા રાજે રાજલને કહ્યું, બકા, તું જરા સહન કરી લે ને, માં તો કાયમ આમ જ બોલે છે. હા, કાયમ મારે જ બધું સહન કરવાનું, તારી માને તો એક શબ્દ પણ કહેવાનો નહીં. રાજલ મોઢું મચકોડીને ચાલી ગઈ અને 2 દિવસ સુધી જમી નહીં. માન વહાલ કરીને મનાવીને રાજે મામલો થાળે પડ્યો ત્યાં ફરી સાસુ વહુ ઝઘડ્યા. આ વખતે રાજ થોડો થાકીને આવેલ હોવાથી રાજલને બોલ્યો, રાજલ, જરા શાંતિ રાખીને બકા, ખૂબ થાકીને આવ્યો છું તો હું પણ થાકીને આવી છું, એ તારી માને કેમ કહેતો નથી? રાજલ બોલી, માં સાંભળીને બોલ્યા, અલિયા રાજિયા, તું પણ હવે બૈરીનો ગુલામ થતો હોય એવું લાગે છે. આ મોટા ઘરની છોકરી જો તો કેવો પાવર કરે છે, વહુ બનીને રહેતા જ આવડતું નથી. રાજ હવે ચૂપ બનીને આ બંનેનો વાંક બાણોથી ઝઘડતા સાંભળતો જ રહ્યો અને મનમાં વિચારતો રહ્યો કે આ બધા જ પોતપોતાના અહંકાર માટે લડે છે, પણ મારી હાલત કોઈ જ સમજતા નથી. મારે કોનો પક્ષ લેવો એ જ મોટી મૂંઝવણ છે. રાજલ પર વધુ ગરમ થતા માએ ગુસ્સામાં કહ્યું, બહુ પાવર હોય તો તારા પિતા જોડે જઈને રહે. રાજ માટે આ મોટો ઝટકો લાગે તેવી વાત હતી. રાજલે પતિ સામું તીખી નજરે જોયું. રાજ ચૂપ રહેતા જ રાજલ પગ પછાડતી અંદર ગઈ અને પોતાની બેગ લઈને બહાર નીકળતા રાજ સામે જોઈને બોલી, એક પત્નીનું સન્માન જાળવી શકે તેવો મર્દ પુરુષ બધી સુખ સાહેબી છોડીને પિતાની આનાકાની છતાંય મેં પસંદ કર્યો હતો, પણ આજ એ જ પુરુષને મારું સ્વમાન ગવાતું હોવા છતાંય ચૂપ જોઈ મને ખૂબ જ દુઃખ થાય છે. પણ રાજલ, માને હું શું કહી શકું? તું કેમ મને સમજતી નથી? રાજને વચ્ચે રોકીને રાજલ બોલી, અત્યાર સુધી તારા માટે જ હું બધું સહન કરતી રહી છું. તારી માં મને જે બોલે તે પણ હવે સહન નથી થતું, તો તારી જીભ પણ કેટલી લાંબી થઈ ગઈ છે તે પણ બધા જોઈ જ રહ્યા છે. માં વચમાં બોલતા રાજલ વધુ ખીજાઈને બોલી, જો તારી સામે જ કેવું બોલે છે, વગર વાકે મને તોય તું મૂંગો બેઠો છે, હદ થઈ ગઈ હવે તું. રાજ બોલ્યો, માં તમે જરા શાંત થઈ જાઓ, શું તકલીફ છે મને કહો, હું કામ કરી દઈશ બસ તમારું. માં વચ્ચે બોલ્યા, આ જો રાજ્યા, હું જ ઘરમાં હવે તારી વહુને પોસાતી નહીં, તને શું કરવા હું કામ બતાવું? આ ઘોડી જેવી વહને શું મોઢું જોવા લાવ્યા છીએ? ઘરનું કામ કરવું કાઠું પડે છે એટલે જીભા જોડી કરે છે, તે પણ માથે બહુ ચડાવી છે. તો હું નડતી હોય તો હું આ ચાલી મારા પપ્પાને જોડે. રાજલ બોલી, હા તો કોણે રોકી છે, પણ મારો વાક ના કાઢતી પાછી ત્યાં જઈને. કહીને માં ચાલ્યા ઘર તરફ અને રાજલ ચાલી પિયર તરફ.
વચ્ચે રહેલો રાજ કઈ તરફ મનાવવા જવું તે વિચારતો રહ્યો અને રાજલને મનાવીને રોકવા કોશિશ કરવા લાગ્યો, પણ રાજલ ભારે ગુસ્સામાં હતી. તે બોલી, રાજ પ્લીઝ, આજ તારી વાત હું નહીં માની શકું, માફ કરજે. મારા સ્વમાનનો પ્રશ્ન છે. હવે તો તારી માં મને બોલાવશે ત્યારે જ હું પાછી આવીશ. એક સુખી સંસાર અને પ્રેમી જોડાને જુદા પડતા જોઈ પાડોશીઓએ પણ રાજની માને સમજાવ્યા, પણ માં ગુસ્સામાં હોવાથી માન્યા જ નહીં અને સ્વમાનનો પ્રશ્ન બનાવી રાજલ પણ ચાલી ગઈ. દુઃખનો ડુંગર રાજ પર તૂટી પડ્યો. એક પણ પણ દૂર નહીં રહેવાની ઈચ્છા રાખતી તેની પ્રાણપ્રિયા રાજલ દૂર થઈ ગઈ. હૃદયની વેદના એક પુરુષ કહી પણ કોને શકે કે મારો શું વાંક હતો. ભીતર દુઃખનો દરિયો દબાવીને બેઠેલો રાજસિંહ મનમાં વિચારતો હતો, આ દુનિયાને ફક્ત મહિલાઓનું દર્દ દેખાય, બીજા પણ બધા જ દર્દ દેખાય, પણ એક પુરુષના ભીતરનું દર્દ કોઈ જ સમજતું નથી. અનેક જવાબદારીઓના બોજને વહન કરતો પુરુષ બધાની વેદના સાંભળે અને દરેકના દર્દમાં સહારો પણ બને છે. તેમ છતાંય પોતાને સર્વસ્વ માનનાર પોતાના પરિવારજનો પણ તેની વેદના તરફ નજર કરતા નથી. પુરુષને જાણે ભગવાનને બધું જ દર્દ સાગરની જેમ ભીતર સમાવા બનાવ્યો છે તેવું લોકો સમજે છે. આ તરફ રાજલ પહોંચી પિતાના ઘેર અને સઘળી વાત જણાવતા તેના પિતાજી બોલ્યા, બેટા, તારે એક સ્ત્રી પ્રત્યેની ભાવનાઓ પ્રમાણે તું સાચી ઠરે છે અને તને લાગે છે કે તે યોગ્ય નિર્ણય કર્યો, પણ મારી પુરુષ પ્રત્યેની ભાવનાઓ પ્રમાણે તારો પતિ રાજને છોડવાનો નિર્ણય મને ખોટો લાગ્યો છે. પિતાજી, તમને પણ મારો વાંક દેખાય છે. હવે ગુસ્સામાં રાજલ બોલી, ના ના બેટા, તારો વાંક કોઈ જ નથી, પણ તું એક પુરુષની લાગણીઓ અને તારા વિના થનાર દુઃખ વિશે વિચારવાનું જ ગુસ્સામાં ભૂલી રહી છે. કહીને પિતાજીએ વહાલથી રાજલના માથે હાથ મૂકતા કહ્યું, બેટા યાદ કર, મેં જ્યારે તને લગ્ન કરતા પહેલા કહેલું કે તું રાજના પરિવારમાં ભળી નહીં શકે, તેની જૂનવાણી વિચારધારા અને તું મોડર્ન છે.
ત્યારે તે કહ્યું હતું કે પ્રેમને કોઈ દિવાલ નડતી જ નથી. આજે એક સાસુ સાથે નાનકડી વાતમાં થોડો ઝઘડો થતા તું રાજની કે તેની લાગણીઓની પરવા કર્યા વગર જ ચાલી નીકળી, તે કેટલું યોગ્ય છે? પ્રશ્ન તારો ને સાસુનો છે અને રાજ તમારા બેમાંથી કોઈને ખેંચતો નથી, તો ઝઘડો તમારા બંને સ્ત્રીઓનો છે અને દુઃખ એક નિર્દોષ સાચો પુરુષ ભોગવી રહ્યો છે એ તું ભૂલી ગઈ. બેટા, યાદ કર, જ્યારે પોતાના પ્રાણોની પરવા કર્યા વગર એક પુરુષ તારો જીવ બચાવતો હોય તો તેની ખુશી માટે સાસુનો થોડો ગુસ્સો અને કડવી વાતો સહન કરી હોત તો સારું હતું, તેવું મારું માનવું છે. રાજલ સમજદાર હતી. પિતાની વાતોને તેણે રાતભર જાગીને વિચાર કર્યો. તેના વગર ઝૂરતો રાજ તેને દેખાવા લાગ્યો. પોતાના મર્દ પુરુષની અપાર ભીતરની વેદનાઓ તેને અહેસાસ થવા લાગ્યો. તે મનમાં જ બોલી ઉઠી, સાચે જ પુરુષ હૃદય વિશાળ અને મહાન છે. ભૂલ મારી છે. આ તરફ રાજની ભીતરની વેદના માંથી છુપી ન રહી. પુત્ર પ્રત્યેની ચિંતાના કારણે તેમનો બધો જ ગુસ્સો શાંત બની ગયો અને પુત્રના માથે હાથ મૂકીને બોલ્યા, બેટા, અમે સ્ત્રીઓ બસ પોતાનો સ્વાર્થ જોઈને લડતા રહીએ છીએ, પુરુષોના દુઃખની તો પરવા જ કરતા નથી. જો અમે સાસુ વહુ લડ્યા અને તારી વહુ રાજલ પિયર ચાલી ગઈ એટલે મારા કારણે જ તારા હૃદયને દુઃખ પહોંચ્યું છે. ના ના માં, કેવી વાત કરો છો? એક માં કદી પુત્રને દુઃખ પહોંચાડી શકે? રાજ માના ખોળામાં સૂઈ ગયો. કદાચ આ માના ખોળામાં તેને રાહત મળે તેવું તેને લાગ્યું. મા પુત્ર માથે વહાલથી હાથ ફેરવતા બોલ્યા, સવારે વહેલા ઉઠીને મારી વહુ રાજલને જઈને તેડી આવજે. તેને કહેજે કે હવે હું તેને કાંઈ જ નહીં કહું. રાજ હરખથી છલકાતું માની વહાલ વરસતી આંખો તરફ જોઈ જ રહ્યો. એક રાત રાજ અને રાજલની એકબીજાની યાદમાં અને પ્રભાતે મિલનની આશામાં વીતી ગઈ. સવાર પડતા જ અનેરા ઉત્સાહ સાથે એકબીજાની પરવા કરતા પ્રેમી પંખીડા એકબીજાને મળવા તડપડતા હતા. રાજમાને પ્રણામ કરીને ખુરશીમાં નાચતો પોતાની વહાલની રાજલને મનાવીને પાછા લાવવા ઘર બહાર નીકળી રહ્યો હતો. તેને પૂરો વિશ્વાસ હતો કે મારી વહાલી રાજલ પણ મારી વાટ જોતી હશે. જેવો રાજે દરવાજો ખોલી પોતાના બાઇક પર બેસી બાઇક ચાલુ કર્યું કે સામેથી ગાડી આવીને ઘર આંગણે ઊભી રહી અને ગાડીમાંથી ઉતરી રાજલ બોલી. એક પુરુષના હૃદયની વેદનાઓ અહેસાસ થતાં જ પાછી દોડતી આવી ગઈ. રાજ બાઇકને પણ પડતું મૂકીને દોડ્યો અને પોતાની હૃદયસ્વરીને ઊંચકી લેતા બોલ્યો, ન આવી હોત તોય આમ ઉંચકીને પાછી લઈ આવત તને. બંને એકબીજાને ભેટી પડ્યા. બારણેથી રાજની માં અને ગાડીમાંથી રાજલના પિતાજી બંને આ જોઈને હરખાઈ રહ્યા હતા. મિત્રો, આજની વાત અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. આશા રાખું છું કે તમને ગમી હશે અને તમારે શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. ફરી મળીએ નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, અમારે કોઈ ભૂલ હોય તો અમને અવશ્ય જણાવશું, એટલે અમે તે ભૂલનું કાંઈ સોલ્યુશન આગળની વાર્તામાં કરી શકીએ. ધન્યવાદ.